નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બાલવાટિકાને લઈને વધુ એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. 44,000 જેટલા બાલવાટિકાના વિદ્યાર્થીઓને જૂન 2025થી આ સુવિધાનો લાભ મળવાપાત્ર રહેશે. રાજ્યમાં જૂન 2025થી શરૂ થતા નવા શૈક્ષણિક વર્ષથી બાલવાટિકાના 44,000 વિદ્યાર્થીને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળશે. ઘરથી સ્કૂલ વચ્ચેનું અંતર 1 કિમી કરતાં વધુ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળશે. આ માટે સ્કૂલો શરૂ થાય તે પહેલાં જ દરેક જિલ્લામાંથી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માટેની દરખાસ્ત મંગાવી લેવામાં આવી છે, જેની ચકાસણી કર્યા બાદ મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરાશે, જેથી સ્કૂલ શરૂ થયાના પ્રથમ દિવસથી જ વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળી રહેશે. રાજ્ય સરકારના બજેટમાં 2025-26માં નવી બાબત તરીકે બાલવાટિકાના 44,422 બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવાની મંજૂરી આપવામાં આવેલી છે, જેથી નવા શૈક્ષણિક વર્ષથી બાલવાટિકાના બાળકો પણ ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ લઈ શકશે. આ માટે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની કચેરી દ્વારા રાજ્યના તમામ પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર લખીને બાલવાટિકાના બાળકોની વિગતો મંગાવી હોવાનું જાણવા મળે છે. જેમાં રાજ્યમાં નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થાય તેના પ્રથમ દિવસથી જ બાલવાટિકાના વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળે તે માટેની દરખાસ્તો જિલ્લા અને કોર્પોરેશન કક્ષાએ મળેલી હતી. તેની ચકાસણી કરી મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે પણ તાકીદ કરાઈ છે. તો ટ્રાન્સપોર્ટેશનની સુવિધા શરૂ કરતા પહેલાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટીનો ઠરાવ કરી તેમાં નક્કી કરેલા વાહન તેમજ માલિકીની વિગતો દર્શાવવાની રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. તો ઘરથી સ્કૂલ વચ્ચેનું અંતર 1 કિમી કરતાં વધુ હોવાના કિસ્સામાં ટ્રાન્સપોર્ટેશન અપાશે. બાલવાટિકાના 44,000 વિદ્યાર્થીને જૂન 2025થી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળશે. ધન્યવાદ.